સમાચાર, સુરતના સરથાણામાં લગ્નની તૈયારીઓ વચ્ચે મહિલા ડોક્ટરનો આપઘાત. સુરતથી આ સમાચાર વારંવાર, જે કાફેમાં મંગેતરને મળવા જતી હતી ત્યાં જ આપઘાત કર્યો છે. શોપિંગ સેન્ટરના નવમા માળે આવેલા ચાય પાર્ટનર કાફેમાંથી પડતું મૂક્યું છે, જીવન ટૂંકાવ્યું છે. પોલીસે સ્થળ પર જઈને ઘટનાની તપાસ આદરી. મહિલા ડોક્ટર રાધિકા કોટડિયાના બે મહિના પછી લગ્ન થવાના હતા. મૃતક ડોક્ટર સરથાણામાં ચલાવતી હતી શ્રીજી ફિઝિયો ક્લિનિક અને મૃતકના પિતા હીરાના કારખાનામાં નોકરી કરતા હોવાનું ખુલ્યું છે. મંગેતર સાથે માથાકૂટ થવાના કારણે આપઘાત કર્યો હોવાનું પ્રાથમિક અનુમાન છે. આપઘાત.
સુરતના સરથાણા વિસ્તારમાં એક મહિલા ડોક્ટર જે છે તેને આપઘાત કરી લીધો છે. જે રીતે માહિતી મળી છે, સરથાણા વિસ્તારમાં આવેલા એક શોપિંગ સેન્ટરના નવમા માળેથી એ જે ચાય પાર્ટનર કેફે આવ્યું છે તેમાં ફિઝિયોથેરાપી ડોક્ટરે નીચે કૂદીને આપઘાત કરી લીધો છે. ડોક્ટર જે છે તે રાધિકા રાધિકા કોટડિયા દ્વારા આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું છે અને પોલીસે હવે તેની તપાસ પણ શરૂ કરી છે. બે મહિના પહેલા જ ડોક્ટરના લગ્ન થવાના, બે મહિના બાદ જ મહિલાના લગ્ન થવાના હતા, ત્યારે તેમના મંગેતર સાથે તેઓ આ જગ્યાએ પહોંચ્યા હતા. ત્યારે હાલ તેના જે મૃતદેહને છે તે અત્યારે પોસ્ટમોર્ટમ ખાતે અહીં સ્મીમેર હોસ્પિટલ ખાતે એ લાવવામાં આવ્યો છે. તેમના જે ફિયાન્સે તે પણ અહીંયા છે, તેઓની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, આપનું નામ?
કિશન.
કિશનભાઈ, રાધિકા આપની સાથે હતા ગઈકાલે, શું ઘટના બની હતી, કઈ રીતે હતું?
સાહેબ, મારી સાથે નહોતા, રાધિકા એકલા હતા ચાય પાર્ટનર પર. હું તો મારી ઓફિસ પર હતો. તો મને પાછળથી મારા સસરા દ્વારા અને મારા શાળા દ્વારા મને ઇન્ફોર્મ કર્યું ત્યારે મને આ વસ્તુની ઘટનાની મને ખબર પડી. બાકી હું એની સાથે નહોતો કાલે.
શું તમારી સાથે છેલ્લા કેટલા સમયથી મંગેતર તરીકે સંબંધમાં હતા ને કોઈ બાબતે કોઈ જાણકારી મળી હોય, શું થયું હોય કે?
અમારા એ જો પહેલા તો અમારા અમારા ખાલી જલ જ આપ્યું હતું, રૂપિયો શ્રીફળ અમારા એંગેજમેન્ટ અને લગ્ન પછી હતા. અને અમારા લાસ્ટ છ મહિના, મીન્સ કે અમારું મે મહિનામાં અઢાર મે અમારું રૂપિયો શ્રીફળ હતું અને ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અમારા એંગેજમેન્ટ અને મેરેજ હતા.
તો ભાઈ, શું થયું હશે કે અચાનક આ રીતે પગલું ભરવા પાછળનું કોઈ
એ એ તો અમને એઝ ઓફ નાવ મને પણ નથી ખબર, મારા ફેમિલીને એને એના પેરેન્ટ્સને પણ નથી ખબર. એટલે પોલીસ એની ઇન્વેસ્ટિગેશન કરે છે, શું તારણ છે, શું રીઝન છે, હવે ઇન્વેસ્ટિગેશન કરશે પછી રીઝન આવશે.
કોઈ કોઈ તણાવમાં હોય કે કોઈ મુશ્કેલીમાં હોય કે કોઈને કોઈ ચિંતામાં હોય?
કોઈ વસ્તુ તણાવ એઝ ઓફ નાવ નહીં તો કંઈ પણ હોય તો એ મને ઓલવેઝ શેર કરે, પણ એને એવી કોઈ વસ્તુ કીધેલી નથી. એના ફ્રેન્ડ સાથે પણ મારી વાત થઈ તો એને પણ આ કોઈ એના કલીગ્સ સાથે મારી એ બાબતને એને કોઈ જાણકારી એને આપેલી નથી અને આ ઓલ ઓફ સડન થયેલી વસ્તુ છે.
એ એ જે ચાયની જે એ જે કેફે છે એ શા માટે ગયા હતા એવી કોઈ ખબર પડી હોય કઈક બાબતે આપને?
એ એ પણ મને નથી ખબર, એ પણ મને નથી ખબર. હવે એ યુઝ્યુઅલી ત્યાં કોઈ મિટિંગ્સ હોય, એના બિઝનેસ મિટિંગ છે કે કોઈને મળવાનું હોય કે ફ્રેન્ડ્સને મળવાનું, કંઈ પણ હોય તો એ ચાય પાર્ટનર એના ક્લિનિકથી નજીક થાય તો you know એક કલાક અડધો કલાક કાઢવો હોય તો ત્યાં કાઢ, એ નજીકમાં થાય એટલે ત્યાં જાય છે ઓલવેઝ.
પોલીસ સાથે કોઈ વાત થઈ હોય કે કોઈ બીજાના કોઈ મિત્ર સાથે કોઈ વાત થઈ હોય નહીં કઈ?
પોલીસ સાથે તો કોઈ વાત હજી ઇન્વેસ્ટ કાલે જ આ બધી વસ્તુ ઘટ હકીકત બની છે, તો હજી આ બાબતે કોઈ પોલીસથી કોઈ ઇન્ફોર્મેશન નથી મળી કે આ કઈ રીતે છે, શું છે. એ લોકો એની ઇન્વેસ્ટિગેશન કરે છે અને જે હશે એ કહેશે, જે પણ હશે.
રાધિકાબેન શું કરતા હતા અને કેટલા સમયથી હતા ડોક્ટરને, કઈ રીતે આખું હતું?
લાસ્ટ ફોર ફાઈવ યર્સથી physio as a physiotherapist work કરતા હતા. Two thousand twenty one twenty ટુમાં એણે એનું પોતાનું ઓન ક્લિનિક સરથાણા જગતનાકા ઓપન કર્યું અને તે પ્રેક્ટિસ ખુદની કરે છે.
તમે જણાવશો, તમે રાધિકાબેનના શું થાવ અને તમને આ બાબતે જ્યારે જાણ થઈ તો કઈ રીતે તપાસને શું માહિતી મળી છે પછી?
હું તેના અંકલ છું અને ત્યાં હું પહોંચ્યો ત્યાં કાંઈ અત્યારે ત્યારે તો હતું નહીં અને બીજી કોઈ અત્યારે અમને કાંઈ જાણકારી મળી નથી. જ્યારે પોલીસ ઇન્ક્વાયરી દ્વારા જાણવા મળશે ત્યારે ખબર પડશે. હજી તો કે
કોઈ એમને હેરાન કરતું હોય એવું કોઈ ખબર કોઈ?
કોઈ વસ્તુ હજી છે જ નહીં અને એવું કાંઈ હશે પણ નહીં. એ કોઈ વસ્તુ એવો નથી, નથી કોઈનો ફેમિલી ઇસ્યુ કે નથી કોઈનો કોઈ ઇસ્યુ કે નહીં અહીંયાથી કે નહીં અમારી તરફથી. અને વેલ શેર, અમને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો એ શેર કરી દેતી, કે ક્યારેય એવું નથી બન્યું કે એને શેર ન કર્યું હોય. એને પ્રોબ્લેમ કોઈ પણ હોય તો એ શેર કરતી.
તો તો સાહેબ, શું લાગે છે, કોઈ ઘણા કોઈ એમને કોઈ એને કોઈ અન્ય કોઈ ત્રાહિત વ્યક્તિ કોઈ એને હેરાન કરતું હોય કે એને કોઈ ઓફિસમાંથી કે કોઈ એવું કઈ?
એ એ હજી કાંઈ જાણવા નથી મળ્યું. અને ઓફિસમાં પણ એને એ પોતે છે અને બે લેડીઝ બીજી છે, એટલે બીજું કોઈ જેન્ટ્સ છે નહીં વર્કઆઉટમાં કે ભાઈ એને ત્યાં કામ કરતું હોય એવું. પોતાનું ક્લિનિક હતું, બે ત્રણ જણાનો સ્ટાફ હતો, બે બે બીજી રાખતા લેડીઝ અને એક આ પોતે હતી.
પરિવારની શું આશા અપેક્ષા છે, શું માંગ છે હવે આને લઈને? જે કે અચિંતો આ રીતનું પગલું ભરી જવું એટલે અનેક પ્રશ્નો થાય.
એ હજી અમને પણ જાણવા નથી મળ્યું. હવે એ જ અમે કહીએ છીએ કે જ્યારે બે દિવસ પછી કે પાંચ દિવસ પછી જે પોલીસ ઇન્ક્વાયરીમાં આવશે ત્યારે ખબર પડશે. અત્યારે અમને હજી કોઈ જાણ મળી નથી,
કોઈ ફોનમાંથી કોઈ વાત મળી હોય કે એવું કઈ?
હજી કાંઈ નથી. ફોન બોન બધા તે ત્યાં જ છે પોલીસવાળા પાસે, અમારી પાસે હજી કાંઈ છે જ નહીં.
બિલકુલ, આ હતા રાધિકાના પરિવારજનો છે, તેના જે મંગેતર જે છે તેમની સાથે વાત થઈ. જે રીતે હાલ વાત જાણવા મળી છે, તેમના મૃતદેહને જે છે તે અત્યારે પોસ્ટમોર્ટમ ખાતે લાવવામાં આવ્યો છે. પરંતુ મહત્વની વાત એ છે કે રાધિકાના મંગેતર રૂપિયો નારિયેળ અપાયું હતું અને હવે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ તેમના લગ્ન પણ થવાના હતા અને લગ્નના પહેલા જ જે રાધિકા જે ડોક્ટર છે તેને અચાનક જ જે નવમા માળેથી કૂદીને આપઘાત કરી લીધો છે અને આપઘાત કરી લેતા પરિવાર પણ શોકમાં છે, આશ્ચર્યમાં છે કે આ રીતે એક ડોક્ટરે કઈ રીતે પગલું ભર્યું, તેની પાસે શું કારણો છે કે હાલ તો સરથાણા પોલીસ પણ આ તમામ બાબતે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.